ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના અપ્રુજી ગામે શનિવારના રોજ સ્ત્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અતિ પછાત ગણાતા આ વિસ્તારમાં ત્રિભુવન ફાઉન્ડેશનના ઉપક્રમે સ્ત્રી રોગ નિદાન કેમ્પનું અપ્રુજી દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે સફળ આયોજન થયું. સિવિલ હોસ્પિટલમાં સ્ત્રી રોગ સર્જન તરીકે 31 વર્ષથી સેવા આપતા અને મૂળ આ વિસ્તારના કપડવંજના વતની ડોક્ટર તુષાર એમ શાહ દ્વારા મોટી સંખ્યામાં કેમ્પમાં હાજર સ્ત્રીઓને અને દીકરીઓને સમસ્યાનું નિદાન કર્યું. આ સાથે જેને વધુ જરૂરિયાત હતી તેવા દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સેવાની બાહેધરી આપી હતી. અત્રે એ નોંધનીય છે કે વાત્રક કાંઠા ગાળામાં આવેલા અપ્રુજી ખાતે પ્રથમ વખત સ્ત્રી રોગ નિદાનનો કેમ્પ યોજાયો છે. ભેદભાવ ન્યૂઝ.
તમારે કેટલા વાગે સિવિલમાં આવવાનું, કોને મળવાનું, શું કરવાનું, બધું તમને સમજાવીશ. તમારા ધ્યાન સારું એટલું કહું છું કે મારા હસ્તક ડાયરેક્ટલી મેં મોબાઈલની ગેમ નહીં રમી નહીં આગળ. તમે જેટલો સારો ખોરાક ખાઓ અને બીજું તમને ખાસ ધ્યાન રાખવાનું કે ક્યારે પણ કોઈ પણ પ્રકારની બીમારી થાય, હું તો સ્ત્રી રોગનો ડૉક્ટર છું, પણ મોટી સિવિલમાં ઘણા બધા વર્ષોથી હું સેવા આપું છું. અમદાવાદની અંદર મોટી સિવિલની અંદર અસારવા શાહીબાગની અંદર 1200 બેડની હોસ્પિટલ છે. એ 1200 બેડની હોસ્પિટલમાં હું પ્રસૂતિ વિભાગનો નિષ્ણાત છું, એનો વડો છું. તમારે ક્યારે પણ સિવિલ હોસ્પિટલની જરૂર પડે, ગાયનેક પ્રસૂતિ માટેની, ડિલિવરી માટે, લેડીઝના પ્રોબ્લેમ નહીં, કોઈ પણ પ્રોબ્લેમ માટે, પેલા એક બેન હમણાં પહેલાં કે ઢીંચણનો પ્રોબ્લેમ હતો તો મેં એમના કીધું તમે અમદાવાદ સિવિલ આવી જાઓ. અહીં બેઠેલા તમામે તમામ લોકોને અને જેટલા લોકો સાંભળી રહ્યા છે બધા લોકોને મારે એક જ વસ્તુ કહેવી છે કે તમારે હવે ક્યારેય મૂંઝાવાની જરૂર નથી. મારો નંબર બધાના કેસ પેપર હું લખી આપીશ અને ક્યારેય તમે સિવિલમાં પગ મૂકો કોઈ પણ જરૂરિયાત માટે, હું રોજ સવારે 9 વાગે સિવિલમાં હોઉં ને આવું છું. તમારે સવાર પર 9 વાગે ત્યાં આવવું પડે. એમાં સૌથી સારામાં સારો દિવસ મંગળવારનો. જો ઇમરજન્સી ના હોય તો કોઈપણ દિવસે મંગળવારે સવારે 9 વાગે કોઈપણ વિષયની તકલીફ માટે, પ્રસૂતિ વિભાગની નહીં, ગાયનિક સ્ત્રી રોગને લગતી નહીં, તમારા ઘરમાં તમારા ભાઈ બહેન હોય, મા બાપ હોય, વડીલ હોય, કોઈ દાદા દાદા હોય, ડાયાબિટીસની, બીપીની, પેટની, આંતરડાની, પથરીની, મગજની, પગની, તો પગનો વા હોય, ઢીંચણના ઝાંઝા ઘસાઈ ગયા હોય, કોઈ પણ પ્રકારની તકલીફ માટે તમારે આજ પછી મૂંઝાવાની જરૂર નથી. તમને એમ થતું કે આ સાહેબ સિવિલથી કેમ અહીંયા આગળ આવ્યા? હું મૂળ વતની તમારા નજીકનું કપડવંજ કરીને ગામ છે, ત્યાં જ મારો જન્મ થયો છે. હું કપડવંજની અંદર ત્રિભુવનદાસ ફાઉન્ડેશન કરીને બહુ સારી સંસ્થા છે, જે ખાસ કરીને બહેનો માટે ડિલિવરી માટે બહુ સારી સંસ્થા છે. તમારે કોઈ પણ પ્રકારના સ્ત્રી રોગના લગતા, ચાહે પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હોય, ચાહે બીજો કોઈ સફેદ પાણી કે માસિકનો કોઈ પ્રોબ્લેમ હોય કે નાની છોકરીઓનો કોઈ ટાઈમ પીરિયડનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ પ્રોબ્લેમ માટે ત્રિભુવનદાસ ફાઉન્ડેશન કપડવંજની અંદર આવેલું છે, પીએસએની જૂની પીએસએનીમાં બસની સામેની બાજુ. એ બહુ સારું સેન્ટર છે. ત્યાં નિષ્ણાત.